રાજકોટમાં રેષકોષ ખાતે પોલીસનું ચેકિંગ ત્યારે ઘણા લોકો એ એવી ફરિયાદ કરવામાં આવી હતી કે પોલીસ રોકીને અલગ અલગ બાબતે દંડ આપે છે, પણ તેની રસીદ કે પાકી પહોંચ આપતી નથી. આ અંગે હેલો સૌરાષ્ટ્ર ટીમે હાજરને પૂછતા તેમને જણાવ્યું હતું કે બધું કાયદાની રૂહે જ ચાલે છે અને અમે સચોટ કામગીરી કરી કાયદેસર દંડ કરે છીએ. આ દંડ ઓનલાઈન કરાય છે તો લોકોને એસએમએસથી જાણ થાય છે, પણ ઘણા લોકોએ તેમ જણાવેલ કે અમને નથી પહોંચ મળી કે નથી એસએમએસ મળ્યો, તો આ દંડ અમે ભર્યો એ સાચો છે કે ખોટો તે કેમ માલુમ પડે? અહેવાલ વિજય મકવાણા સાથે પ્રવીણસિંહ ઝાલા.
આ અમે દ્રશ્યો આપને સીધા બતાવી રહ્યા છે. પોલીસ હેડક્વાર્ટર પાસે છે, જે ટ્રાફિક પોલીસની ટીમ છે, સાથે વોર્ડન છે, જે રાહદારીઓ પીયુસી, લાયસન્સ, વીમો નથી તે ચેક કરે છે. ખાસ કરીને એક એએસઆઈ છે એ માત્ર અને બે વોર્ડન છે એ આ કામગીરી કરી રહ્યા છે. પણ એવું જાણવા મળી રહ્યું છે કે અમુક રાહદારીઓ પાસેથી આ પોલીસનો સ્ટાફ છે એ પૈસા ઉઘરાવે છે અને પહોંચ આપતા નથી, એવી પણ એક ફરિયાદ ઉઠી છે. આ દ્રશ્યો અમે ફેસબુક માધ્યમથી લાઈવ સીધા એ પોલીસ હેડક્વાર્ટરથી આપને બતાવી રહ્યા છીએ. વીમો વગેરે કાગળો ચેક કરી રહી છે, પરંતુ નવાઈની વાત એ છે કે અમુક રાહદારીઓ પાસેથી આ પોલીસવાળાઓ પહોંચ વગર પૈસા લેતા હોવાની લોકોમાં ચર્ચા જાગી છે. કરી રહ્યા છો?
અમે નંબર પ્લેટ અને આરટીઓ લગત ડોક્યુમેન્ટ, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પીયુસી છે, ઇન્સ્યોરન્સ છે.
આપનું શુભ નામ, બકલ નંબર?
મારું નામ જયંતિભાઈ મેઘજીભાઈ સોંદરવા, બકલ નંબર ત્રણસો સત્તાવન.
ઘણા સમયથી અહીંયા કેટલા સમયથી ઉભા રહ્યો છો તમે?
આશરે લગભગ ચારક મહિના થયા.
ઘણા લોકોની ફરિયાદ છે કે તમે એને પૈસા લઈને પહોંચ નથી આપતા, એવી એક બુમરાળા ઉઠી છે. આપ શું એ બાબતે કહેવા માંગો છો?
ના, એ- એવું એવું નથી બન્યું કોઈ. એને મેસેજ ન મળ્યો હોય એવું કદાચ હોય, ઉપર સર્વર ડાઉન હોય ને.
લોક લોકોમાં એવી ફરિયાદ છે કે પૈસા લઈ લ્યો છો પણ એને રિસિપ્ટ મળતી નથી, એવી લોકોમાં ફરિયાદ છે.
ના ના,
આપ શું કહો છો?
એવું એવું નથી સાહેબ, એવું
અત્યાર સુધીમાં શું શું કેવા લોકો તમને પીયુસી નથી મળતું તેના માટે શું દંડ છે?
પીયુસી માટે પાંચસો રૂપિયા છે, નંબર પ્લેટ તૂટેલી હોય તો ત્રણસો રૂપિયા દંડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય તો બે હજાર.
જે લોકો બોલી રહ્યા છે કે પૈસા લઈ રિસિપ્ટ નથી મળતા, એ સાચી વાત છે?
ના, એવી ખોટી વાત છે. અમે અમે કાયદેસરનું અમે લીગલી જ આપીએ છીએ.
આ બાબતે અમે તપાસની એએસઆઈ જે છે એને વાત કરતા તેઓએ આ વાતનો ઇનકાર કરી રહ્યા છે અને એમ.